બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા મોસમના ભારે વરસાદને પગલે કૃષિ આધારિત ગામોમાં ભયંકર તબાહી સર્જાઈ છે. રૂવેલ, સિરવાડા, વરસાડા તથા તેરવાડા જેવા વિસ્તારોમાં કપાસ, મગફળી, એરંડા અને જુવાર જેવા પાકો સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયા છે. ખેતરોમાં આજે પણ ત્રણથી ચાર ફૂટ પાણી ભરાયેલા હોવાથી ખેડૂતોએ પડ્યા ઉપર પાટું જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. રાજ્ય સરકારના વરિષ્ઠ નેતાઓ અને અધિકારીઓ મુલાકાતની વાત કરી રહ્યા છે, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી એ છે કે હજુ સુધી કોઈ અધિકારી નુકસાનગ્રસ્ત ગામોમાં હાજર થયો નથી.
હું ઠાકોર વાઘાજી દર્શનજી, ગામ રૂવેલ સરપંચ. અમારા ગામની અંદર પાણીના પૂરની અવસ્થા ઘણી છે. એના માટે મામલતદારને, ટીડીયા સાહેબને, ટોટલને મારું નિવેદનપત્ર મેં ત્રણ દિવસ પહેલાં પહોંચાડ્યું રૂવેલ ગ્રામ પંચાયતનું, પણ હજી કોઈ તંત્ર અહીં આવી શક્યું નથી. એટલે ગમે તે રીતે પાણીનો નિકાલ કરી દો. અમારે વિદ્યાર્થી માટે બહુ તકલીફ છે. બોન, દીકરી, વહુ, કોઈ પણ ડિલિવરી.
પાક બધા નિષ્ફળ થયા છે. ગામ રૂવેલ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. હવે સાહેબ, મારો કહેવાનો એક તો અત્યારે અમે બધા વગડે ખેતરોમાં સાપરા વાળીને ઘર કરી કરીને રહે. અમારા છોકરાને શાળાએ જવા માટે મુખ્ય તકલીફ છે. રસ્તા એકદમ ખરાબ છે, રસ્તામાં પાણી ભરાઈ ગયા છે. અને બીજા જિલ્લાઓમાં ભાભર તાલુકામાં, સોયગામ તાલુકામાં, વાવ તાલુકામાં બધાય તંત્ર સીએમ સાહેબ સુધી
હા સાહેબ, અમારે હવે જે તળાવ નામે ડેરિયાળા છે એ પહેલાંનો નિકાસ થતો હતો, એ પાણીનો નિકાસ થતો નથી. અને હાલ અમારા દાદાની વાસને જ આ મહાન મુસીબત આવીને પડી છે.
દુષ્કાળની અંદર દુષ્કાળમાં બંધાણો.
હાલ અહીંથી ગામેથી માંડીને અમારે છેક શિરવાડા બોર્ડર સુધી, શેવાડા સુધી અમારે આ પાણી ભરેલું પડ્યું છે.
ઘણા વર્ષોથી પરિસ્થિતિઓ અમે ગુજરી રહ્યા.
એટલે અમારો તમામ પાક નિષ્ફળ ગયો છે. એના માટે કંઈક તાલુકા અધિકારી.